મહેસાણા SPG સર્કલ ખાતે સરદાર પટેલ સેવાદળ SPG ગ્રુપ દ્વારા અખંડ ભારતના શિલ્પી લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 73મી પુણ્યતિથિ નિમિત્તે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર વિધિ અને હારતોરા કરી જય જય સરદારના નારા સાથે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. તો આ કાર્યક્રમમાં SPG મહેસાણાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહેસાણા ખાતે સરદાર પટેલ સેવાદળ SPG દ્વારા મોઢેરા સર્કલ SPG સર્કલ ઉપર જ્યાં સરદાર પટેલની પ્રતિમા, જ્યાં આજે 73માં પૂર્ણતિથિ નિમિત્તે ભારત દેશના અખંડ દેશને લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની 73મી પૂર્ણતિથિએ સરદાર પટેલ સેવાદળના SPG કાર્યકરો સાથે મળી અને આજે એમને પુષ્પાંજલિ કરવામાં આવી, ફૂલ અર્પણ કરવામાં આવે અને એમના જયનાદ સાથે આખા દેશની અંદર જે સમગ્ર વિશ્વમાં સરદાર પટેલે આખા ભારતનું નામ રોશન કર્યું છે, એવા સરદાર પટેલની પૂર્ણતિથિએ આજે સરદાર પટેલ સેવાદળ SPG દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. જય સરદાર, ભારત માતા કી જય.
તરુણ પ્રજાપતિ સાથે live 24 news, Mehsana.